ને મારીને પાર્લામેન્ટમાં બોમ્બ વિસ્ફોટ કરીને, બરોબર? એ તો યુવાનો તો તૈયાર થઈ ગયા, પણ ભારત વર્ષની તેર તેર પંદર પંદર અઢાર અઢાર વીસ વીસ વર્ષની દીકરીઓને જો ઊભી કરવી હોય તો આપણે કંઈક કરવું જોઈએ. તો કે આપણે ત્યાં સુધી તો ન પહોંચી શકીએ, પણ આપણને કાળા લોહી પીવા વાળો જે સ્ટીવ છે, ડીએમ ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, એ જે છે, બે દીકરીઓ આમ હાથ મેળવી, એક ચૌદ અને એક પંદર વર્ષની દીકરી વિદ્યાર્થીની હતી, એમણે પ્રતિજ્ઞા કરી કે સ્ટીવ જે છે અધિકારી ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ, એને જો બે છ દુ બાર ગોળીઓ છાતીમાં જઈને ધરબી ન દઈ તો હિન્દુસ્તાનની દીકરીઓ ન કહેવાય. અમારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ, તમે વિચાર કરો, એક દીકરીનું નામ શાંતિ ઘોષ, પંદર વર્ષની ઉંમર, અને એક દીકરીનું નામ હતું સુનીતિ ચૌધરી. ચૌધરીની દીકરી, એની ઉંમર ચૌદ વર્ષની હતી. અને પ્રતિજ્ઞા લીધી ભાઈ, અને સ્કૂલમાંથી વખત મળે એમાં વાંચવું ભણવું બધુંય કરતા વધારાના સમયમાં.